અને આગળ વાત કરીએ, ગણેશ પંડાલને લઈ ગૃહ રાજ્યમંત્રી પોલીસને વિનંતી કરી છે. કાર્યક્રમમાં અડધો કલાક મોડું થાય તો જોઈ લેવાનું તેમણે કહ્યું છે. તો ગણેશ પંડાલમાં ડીજે થોડું ધીમે વગાડવા સંઘવી અપીલ કરી છે. પોલીસ ગણેશ પંડાલમાં સાયબર જાગૃતિ કાર્યક્રમો પણ કરે તેવી પણ અપીલ કરવામાં આવી છે. દેશભરમાં ગણેશ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. રંગે ચંગે સૌ કોઈએ ગણપતિ દાદાનું ગઈકાલે આગમન કર્યું હતું. વિધિવત રીતે સવાર સાંજ પૂજા આરતી થઈ રહી છે. ત્યારે ગણેશ પંડાલોને લઈને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ તમામને અપીલ કરી છે. જે મોટા મોટા ડીજે વગાડવામાં આવતા હોય છે, ડીજેનો અવાજ થોડો ઓછો રાખવામાં આવે તેવી અપીલ કરાઈ છે.
ગણપતિ બાપ્પા આવે એટલે સુરતીઓ બધા લહેરમાં હોય, એટલે લહેરમાં રહે બધા, આનંદથી તહેવાર બનાવે. જરા અડધો એક કલાક આમ તેમ થાય તો સહયોગ કરજો. અને લોકોને બી વિનંતી છે કે ડીજે જરા ધીરું વગાડજો, જેના કારણે આપણા જ સોસાયટીના લોકો સો નંબર પર ફોન ના કરે. આ ઉત્સવ એ ખૂબ મહત્વનો છે. આ ઉત્સવ માત્ર સમાજને એકત્ર થાય છે એટલું જ નહીં, ગણપતિજી પર આસ્થા છે એટલું જ નહીં, પરંતુ તમે જોજો તો સુરત શહેરના નાના નાના વેપારીઓ, ચાહે મંડપવાળા હોય, ચાહે નાનું મોટું કેટરિંગનું કામ કરતા હોય, હોટલવાળા, લારીવાળા, લાઇટવાળા, તમને ઢોલવાળા, બેન્ડવાળા, ડીજેવાળા કે પછી ટ્રક અને ટેમ્પોવાળા, બધા જ લોકોને દિવાળી તો અમારે ગણપતિના તહેવારમાં જ થઈ જાય.